રાજકોટ જિલ્લાના ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલી ભાદર નદી પરના પુલ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ હોવા છતાં સતત ભારે વાહનો પસાર થઈ રહ્યા છે. પરિણામે પુલની સ્થિતિ બગડતી જઈ રહી છે. તાજેતરમાં ભારે વાહનોની અવરજવર દરમિયાન પુલના લોખંડના એંગલો તૂટેલી હાલતમાં મળી આવ્યા હતા. આ દરમિયાન એક લોખંડનો ભાગ નીચે પસાર થતી વ્યક્તિ પર પડી ગયો હતો, જેના કારણે તે વ્યક્તિના માથાના ભાગે ઈજા પહોંચી હતી. સ્થાનિક લોકોએ આ ઘટનાથી રોષ વ્યક્ત કર્યો છે અને તંત્ર સામે પ્રશ્નો ઉભા કર્યા છે કે પ્રતિબંધ હોવા છતાં ભારે વાહનો કેવી રીતે પસાર થઈ રહ્યા છે. ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલા ભાદર નદી અને વેગડી પુલ બંને પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ છે, છતાં કાયદાનો ઉલાળો થઈ રહ્યો છે. લોકો હવે તંત્રની પુલની તાત્કાલિક મરામત અને ભારે વાહનો પર સખ્ત કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.